નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. દાહોદના ડભવા ગામેથી ક્રેટા ગાડીમાં હેરાફેરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂને ઝડપી પાડ્યો. સાગટાળા પોલીસ સ્ટેશનના પીઆઈ જીબી પરમાર નાઓની સૂચના અનુસાર પોલીસ ટીમે વિદેશી દારૂ ભરેલી ક્રેટા ગાડી ઝડપી પાડી. વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર ત્રણસો ને છન્નું, જેની કિંમત રૂપિયા બે લાખ ઓગણએંસી હજાર બસો ને ચુમ્માળીસ અને ક્રેટા ગાડી જેની કિંમત રૂપિયા ત્રણ લાખ, આમ કુલ મળીને રૂપિયા પાંચ લાખ ઓગણએંસી હજાર બસો ને ચુમ્માળીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. હુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડી G J zero six J E પંચોતેર ચુમ્માળીસ નંબરની જપ્ત કરી ચાલક ફરાર. પોલીસ ટીમ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસડી સરવૈયા નાઓને મળેલ બાતમીના આધારે ફાગિયાથી માંડવ ગામે જઈ અંદરના રસ્તે દેવગઢ બારિયા તરફ જવાની બાતમી મળી હતી, જે આધારે સાગટાળા પોલીસ ટીમ દ્વારા વોચ ગોઠવી દારૂ સહિત ગાડીને ઝડપી પાડી છે. રિપોર્ટર અભયસિંહ રાવલ, દાહોદ. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.